Vadodara શહેરના કારેલીબાગ સ્થિત વેદ મંદિર કે જ્યાં ઓછા ખર્ચે કરી શકાય છે ધામધૂમથી લગ્ન, કારણ કે મધ્યમ વર્ગ તથા ગરીબ વર્ગના લોકોને લગ્નના ખૂબ મોટા ખર્ચા પરવડે નહીં, તે માટે ખાસ આયોજન આ વેદ મંદિરમાં કરવામાં આવતું હોય છે, જ્યાં વર્ષ દરમિયાન લગભગ 300થી 400 જેટલા લગ્ન થતા હોય છે. અહીં પૂજા વિધિ સહિત મંડપ બાંધવો, ડેકોરેશન કરવું, દુલ્હનને તૈયાર કરવી તથા લગ્નના ફોટોગ્રાફ્સ પાડી આપવા સહિત લગ્નનું સર્ટિફિકેટ પણ બનાવી આપવામાં આવતું હોય છે.
આ વેદ મંદિર એક આર્ય સમાજની સંસ્થા છે અને છેલ્લા 40 વર્ષથી કાર્યરત છે અને એ બહુચરાજી રોડ, કારેલીબાગ, મેન કારેલીબાગમાં આવેલી સંસ્થા છે અમારી. અહીંયા જે કંઈ લગ્ન વિધિ થાય છે એ વેદ મંત્રોથી વૈદિક પદ્ધતિ પ્રમાણે અમે લગ્ન વિધિ કરીએ છીએ અને ગરીબ અને મધ્યમ વર્ગના માણસોને પોસાય એ રીતનો અમે જમણવારનો અને મેરેજનો રેટ રાખેલો છે. એટલે જે શહેરમાં અથવા ગામડામાં જે લોકો ગરીબ અને મધ્યમ વર્ગના હોય છે અથવા કેટલાક લોકોને પોતાના ઘરે કરવાની એ જગ્યા નથી હોતી, એવા બધા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો અમારે ત્યાં લગ્ન વિધિ કરવા આવે છે. એટલે અમે એમને લગ્ન વિધિ કરી આપીએ છીએ. કોઈને જમણવાર સાથે કરવું હોય તો જમણવાર પણ કરી આપીએ છીએ. કોઈને જમણવાર ના કરવું હોય તો સ્વખર્ચે ઠંડા પીણા, ચા સોંપી એકલી લગ્ન વિધિ પણ કરી આવે છે. એની સાથે અમે સંસ્થાનું સર્ટિફિકેટ આપીએ છીએ કે અમે વિધિસર મેરેજ કરી આપે છે અને કોઈને ગવર્મેન્ટ કરાવવું હોય તો ચાર્જ લઈને ગવર્મેન્ટનું પણ કરવાની વ્યવસ્થા રાખી છે. મધ્યમ વર્ગના માણસો માટે અમારી સંસ્થા આશીર્વાદ છે અને અમારે ત્યાં દર વર્ષે જે પણ લગ્ન કરવા આવે છે એ લોકો રિપીટ થઈને જ આવતા હોય છે. અમારે કોઈ એડવર્ટાઇઝ અમે સંસ્થાની કરતા નથી કે ઓછા ખર્ચે લગ્ન કરી આપી છે એવી કોઈ અમે પેપરમાં અથવા કોઈ એડ આપતા નથી. લોકો અમારા પર વિશ્વાસ રાખીને દર વર્ષે આવે છે.
કેટલા વર્ષ જૂનું છે?
આ 40 વર્ષ જૂનું છે. 10 માણસથી માંડીને 400 માણસ સુધીની જમણવારની કેપેસિટી છે અમારી.
અત્યારે શું રાખેલું હોય છે, શું ચાર્જ?
એટલે અત્યારે જો તમે 20 માણસ સુધી મેરેજ કરવા માટે આવો તો 11,500 રૂપિયામાં અમે લગ્ન વિધિ, વિધિનો સામાન, બ્રાહ્મણની દક્ષિણા, પૂજાપો, પાણી પાથર, કમ્પ્લીટ લગ્ન વિધિ કરી સંસ્થાનો સર્ટિફિકેટ આવે તો 11,500માં લગ્ન કરી આપીએ છીએ. અથવા કોઈ વ્યક્તિને 100 માણસનું જમણવાર કરવું હોય તો લગ્ન વિધિને જગ્યા ભાડું થઈને 15,000 ખર્ચો આવે છે અને 22,000 રૂપિયા જમણવારના છે. એમ 37,205માં અમે 100 માણસનું આખું ફંક્શન જમણવાર સાથે કરી આપીએ છીએ. પણ અમારી સિસ્ટમ ટેબલ ખુરશી પર સ્ટીલની થાળીમાં બેસીને ખવડાવવાની છે. બુફે અમારે ત્યાં ચાલતું નથી. જૂની પદ્ધતિ પ્રમાણે લોકો આરામથી ટેબલ ખુરશી પર નાના મોટા મધ્ય જે કોઈ વ્યક્તિ હોય આરામથી બેસીને ખાય છે.
અને 400 માણસનું હોય તો કેટલું?
400 માણસનો તો પર ડીશ લગ્ન વિધિના તો 16,000 રૂપિયા આવે છે. બાકીના પર ડીશ 220 પ્રમાણે જે થતા હોય એ અંદર ઉમેરવાના હોય છે.
હવે જે લગ્ન 16,000 કે 15,000 લે છે, એમાં લગ્ન વિધિનો સામાન, બ્રાહ્મણની દક્ષિણા, મંડપ, મોયરું, ખુરશી, પાણી, પાથરના, જગ્યા બધું થઈ અને સંસ્થા સર્ટિફિકેટ લગભગ 15,000માં 100 માણસનું પતી જાય અને 20-30 માણસ હોય તો 11,500માં પતી જાય છે ને. જે આપણે ધોરણ રાખ્યું છે નફા નુકસાનનું, એ નહીં નફો નહીં નુકસાનની ધોરણ અમે રાહત દરે કરી આપીએ છીએ, એટલે લોકોને સસ્તું પડે છે. અને કેટલાક ગરીબ 15-20 માણસો માટે કોઈ જગ્યા એવી બરોડામાં છે નહીં, કોઈ પાર્ટી પ્લોટ કે જ્યાં એમના માટે, તો અમે 15-20 માણસનું પણ અમે લગ્નનું એરેન્જમેન્ટ કરી આપીએ છીએ કમ્પ્લીટલી અને એમનું સર્ટિફિકેટ બી સંસ્થાને આપીએ છીએ. એટલે લોકો અમારે ત્યાં વધારે આકર્ષણનું કારણ આ છે કે મોટા મોટા પાર્ટી પ્લોટોમાં તો ખર્ચા બહુ છે, પણ જે નાના 50, 100, 20, 10 એવા વ્યક્તિઓને મેરેજ કરવા માટેની કોઈ જગ્યા નથી, એ લોકો અમારે ત્યાં આવીને મેરેજ કરી જાય છે. વર્ષ દરમિયાન લગભગ 300થી 400 મેરેજ થાય છે.
300-400 મેરેજ જેટલા થાય છે અમારે ત્યાં.
થાય છે.
અને એ રીતનું જો દિવસે ફૂલ થાય તો રાતના પણ કરીએ છીએ અને રાતના પણ આ સિસ્ટમથી અમે કરીએ છીએ. એ તો હા,
એક સાથે ત્રણ મેરેજ કરવાની અમારી કેપેસિટી છે. ત્રણ સેટ છે અને ત્રણ સેટ પર અલગ અલગ મેચ છે.
અલગ અલગ રીતના કરીએ.
દરેકનો મહારાજ અલગ હોય છે, દરેકની જગ્યા અલગ હોય છે, દરેકના રૂમ અલગ હોય છે, બધું અલગ અલગ હોય છે.